ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ અને પીકેએચ ખાતે નોંધાતા જે આઈએચઆઈપી જે છે એના આંકડા જોવા જઈએ તો એ મુજબ આ ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી, જ્યારે ડેન્ગ્યુના ત્રણ કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના આઠસો ચાર કેસ, અ, સામાન્ય જે તાવના જે સાતસો ત્રીસ કેસ, એકસો સડસઠ કેસ જે છે એ ઝાડા ઉલટીના નોંધાયેલા છે. ઉપરાંત ટાઇફોઇડનો એક કેસ અને કમળાના જે છે હિપેટાઇટિસ એના અ, કુલ ચાર કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે. હજી ખાસ કરીને વાત કરીએ તો આપણે હંમેશા છેલ્લા ત્રણ વર્ષની જે કેસ છે એની સરખામણી કરીએ છીએ. આ ગત વર્ષે જે છે આ સ- અઠવાડિયાના જે કેસ છે એની માત્રા આની કરતાં ડબલ, એટલે કે ડબલ કેસ જે છે આ સપ્તાહમાં નોંધાયેલા હતા. એની સાપેક્ષે આપણને આ અઠવાડિયે જે છે કેસની માત્રા આપણને ઘણી બધી ઓછી જોવા મળી રહી છે. આ ઉપરાંત અ, વિસ્તારમાંથી પણ જે શંકાસ્પદ ડેન્ગ્યુના કેસીસ જે અ, ભૂતકાળમાં આવતા હતા, એટલે કે ગયા છેલ્લા ત્રણ વર્ષોમાં નોંધાયેલા છે, એની સાપેક્ષમાં આ આ વખતે જે આપણી કામગીરી જે છે, ખાસ કરીને પ્રિવેન્ટિવ કામગીરી આપણા વન ડે વન વોર્ડની જે કામગીરી કરી છે એની અસરકારકતાને કારણે હાલ જે છે આપણને ડેન્ગ્યુના કેસ વિસ્તારમાંથી પણ શંકાસ્પદ કેસ સાથે સાથે કન્ફર્મ કેસ પણ ઓછા જે છે એ મળી રહ્યા છે. આ ઉપરાંત આ અ, કામગીરી છે હજી સઘન કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જે છે આ દરેક શંકાસ્પદ કેસનું ટ્રેસિંગ જે છે અને ટ્રેકિંગ જે છે એ ખાસ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત અ, દરેક શંકાસ્પદ કેસના ઘરે પણ આજુબાજુના સો મીટરની ત્રિજ્યાની અંદર જે છે ફોગિંગની કામગીરી જે છે એ કરવામાં આવે છે. આ ઉપરાંત જે છે ખાસ કરીને હાલ જે છે વેક્ટર બોર્ન ડિઝીઝ, એટલે કે ખાસ કરીને ડેન્ગ્યુના ચિકનગુનિયા અ, ન ફેલાય એના માટે આપણે આ પરફેક્ટ સિઝન જે છે ચાલી રહી છે, એનું સંધાને કામગીરી છે ચાલુ છે. જોવા જઈએ તો ખાસ કરી અટકાયતી પગલાંમાં જોવા જઈએ તો પાંચસો ને બાવીસ જેટલા પ્રિમાઇસીસ છે અને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે, અ, જેમાં જે રહેણાંકના બસો પંચ્યાસી અને એકસો છવ્વીસ જે છે કોમર્શિયલ આસામીઓને નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત નોટિસ આપ્યા પછી આગામી સમયમાં વહીવટી ચાર્જ પણ વસૂલ કરવામાં આવશે.